વેદ દ્રષ્ટાની આત્માનુભૂતિ છે. દ્રષ્ટા ઋષિ વેદ મંત્રને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા શિષ્યોને શીખવતા હતા. મોઢેથી યાદ રાખવાના ગ્રંથને શ્રુતિ ગ્રંથ કહેવાય છે. શરૂઆતના સમયમાં લિપિને અભાવે શ્રુતિમાં ગ્રંથ સચવાયા, પણ પછીથી જરૂરિયાત પ્રમાણે અપભ્રંશ સંસ્કૃત અને પછી સંસ્કૃતમાં, જે અત્યારની સંસ્કૃત છે, એમાં શ્લોક સાચવવામાં આવ્યા. મહાભારતના યુદ્ધ પછી સમાજમાં ઘણી આધાધૂંધી, ઉથલપાથલ મચી ગઈ હતી. આખો સમાજ હતાશામાં સરી પડ્યો હતો. હતાશામાં સરી પડેલા સમાજને બહાર લાવવા માટે વેદનું ભાષ્ય અનેક ભાષામાં થવા માંડ્યું. સંસ્કૃત સમૃદ્ધ ભાષા છે. એક જ શબ્દના અનેક સમાનાર્થી મળે છે. જો પરફેક્ટ શબ્દ લઈ ભાષ્ય કરવામાં ન આવે તો અર્થનો અનર્થ થઈ શકે છે. આવું જ વેદના ભાષ્યમાં બન્યું છે. મહાભારતના યુદ્ધ પછી વિદ્વાન અને જ્ઞાની પુરુષોની અછત વર્તાવા લાગી, સંસ્કૃતના જાણકારોની અછત વર્તાવા લાગી. બીજું, વેદ જ્ઞાન સાચવવું જોઈએ એવો મત સમાજમાં આવવા લાગ્યો. આથી શ્રુતિ ગ્રંથોની જગ્યાએ લિખિત ગ્રંથ આવવા લાગ્યા. વેદના ભાષ્યમાં ઘણી બધી ભૂલ થવા માંડી. આવું જ એક ઉદાહરણ લઈએ તો શેષાધારા પૃથ્વીત્યુક્તમ. શેષ એટલે બાકી રહેલું. શાનાથી બાકી રહેલું? તો જવાબ છે ઉત્પત્તિ અને પ્રલયથી બાકી રહેલું. પરમેશ્વરનું સ્વરૂપ સર્જન અને વિસર્જનથી બાકી રહે છે. પરમેશ્વર સનાતન સત્ય છે, જે સર્જન અને પ્રલયની જોડમાં અટવાતા નથી. બાકી તમામ સજીવ અને નિર્જીવ સૃષ્ટિ ઉગવા અને આથમવાની ક્રિયામાંથી પસાર થાય છે. જ્યારે ભાષ્યકારે ભૂલ કરી ભાષાંતર કર્યું કે પૃથ્વી શેષનાગને આધારે છે. હવે આખી વાત સમજીએ તો શેષાધારા પૃથ્વીત્યુક્તમ એટલે કે કેવા પરમેશ્વર? સર્જન અને વિસર્જનથી શેષ રહેલા પરમેશ્વર, એવું ભાષ્ય થાય. પણ ભાષ્યકારે ભૂલ કરી અને ભાષ્ય કર્યું કે પૃથ્વી શેષનાગના માથા પર છે. માનવીય ઇમેજિંગ પાવર તો જુઓ, સ્વીકારી લીધું, પૃથ્વીને શેષનાગના મસ્તક પર ધારણ કરી છે એ વાત. સમાજમાં આ રીતે ભાષ્યની ભૂલના કારણે વેદ ઘણું સમાજથી દૂર થવા માંડ્યો. હવે બીજી એક દ્રષ્ટાંત લઈ લઈએ તો ઉક્ષા ઉક્ષા દાધાર પૃથ્વી મુત્તધામ. ઉક્ષા એટલે સૂર્ય. વરસાદ પછી સૂર્ય કૃપાથી પૃથ્વીનું પોષણ થાય છે, આથી સૂર્યનું નામ ઉક્ષા છે. સૂર્યએ પોતાના આકર્ષણથી પૃથ્વી ધારણ કરી છે એમ ભાષ્ય કરી શકાય. જ્યારે ઉક્ષા એટલે બળદ એવો અર્થ લઈ ભાષ્યકારે પૃથ્વી બળદના મસ્તક પર ધારણ કરાયેલી છે એવો ભાષ્ય કર્યો. આમ વેદના ગહન અર્થને ભાષ્યકારની ભૂલને પરિણામે સાવ ખોટા અર્થગ્રહણને કારણે લોકો વેદ પ્રત્યે શંકાવાળા બન્યા અને વેદથી દૂર થતા ગયા. આખો સમાજ વેદના નિયમ અને પરંપરાઓથી દૂર થતો ગયો અને આજે એ સમાજ ખરેખર નિષ્પ્રાણ સમાજની અવસ્થામાં આવી ગયો.